પિતૃ શ્રાદ્ધ શું છે? પિતૃ શ્રાદ્ધ એ આપણા પૂર્વજો, પિતૃઓ પ્રત્યે આદર, કૃતજ્ઞતા અને શ્રદ્ધા વ્યક્ત કરવાનો એક ધાર્મિક સંસ્કાર છે. માન્યતા છે કે આ દિવસોમાં પિતૃ આત્માઓ પૃથ્વી પર પોતાના સંતાનો પાસે આવતા હોય છે અને સંતોષ પામે છે. શ્રાદ્ધ દ્વારા પિતૃઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે, પરિવાર સુખી રહે છે અને પિતૃદોષ દૂર થાય છે. શ્રાદ્ધ ક્યારે આવે છે? ભાદરવા મહિનાના પૂર્ણિમા પછીના દિવસથી લઈને અમાસ સુધી કુલ 15 દિવસ પિતૃપક્ષ મનાવવામાં આવે છે. દરેક તિથિનું શ્રાદ્ધ તેના દિવસે અવસાન પામેલા પિતૃ માટે કરવામાં આવે છે. જો તારીખ ખબર ન હોય તો અમાસના દિવસે સરવાળો શ્રાદ્ધ કરી શકાય છે. શ્રાદ્ધ વિધિ. 1. સ્નાન અને પૂજા. સવારમાં સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા. 2. પૂજા સ્થળ તૈયાર કરવું. પિતૃઓના નામ લઈને કુશ, તિલ અને પાણીથી પિંડદાન કરવું. 3. પિંડદાન. ચોખા, તલ, ઘી, મધ અને દૂધથી બનેલા પિંડ અર્પણ કરવા. 4. બ્રાહ્મણ ભોજન. શ્રાદ્ધમાં બ્રાહ્મણોને કે ગરીબોને ભોજન કરાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. 5. દક્ષિણા અને દાન. કપડાં, અનાજ, દક્ષિણા વગેરે દાન કરવું. 6. અન્નકૂટ. કેટલાક વિસ્તારોમાં ઘર પર પિતૃઓના મનપસંદ ભોજન બનાવીને પૂજામાં અર્પણ કરાય છે. ધાર્મિક માન્યતાઓ. મહાભારતમાં કર્ણને સ્વર્ગમાં સોનાના ભોજન મળ્યા, પરંતુ અન્ન ન મળ્યું. ત્યારે ભગવાને કહ્યું કે તું જીવનમાં પિતૃ શ્રાદ્ધ નથી કર્યું. ત્યારથી કર્ણે પૃથ્વી પર આવીને શ્રાદ્ધ કર્યા. આથી શ્રાદ્ધનું મહત્વ પ્રાચીન સમયથી માનવામાં આવે છે. માન્યતા છે કે પિતૃઓ આ દિવસોમાં પોતાના વંશજોને આશીર્વાદ આપવા પૃથ્વી પર આવે છે. શ્રાદ્ધ વખતે રાખવાની બાબતો. નિષ્ઠા અને શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવું જોઈએ. શ્રાદ્ધ દરમિયાન માંસાહાર, દારૂ, તીખા મસાલા, ડુંગળી લસણ ખાવું મનાઈ છે. ગાય, કાગડો અને કૂતરાને ખોરાક આપવો ખૂબ શુભ માનવામાં આવે છે, કેમ કે તે પિતૃઓનું પ્રતીક છે. સારાંશમાં, ભાદરવા મહિનો પિતૃ શ્રાદ્ધ માટે સૌથી પવિત્ર ગણાય છે. આ સમય દરમિયાન કરેલા શ્રાદ્ધ, તર્પણ અને દાન પિતૃઓને તૃપ્ત કરે છે અને પેઢી સુખશાંતિથી ચાલે છે. મહત્વપૂર્ણ ટિપ્પણીઓ. આ પિતૃપક્ષનું પ્રથમ દિવસ 7 સપ્ટેમ્બર ચંદ્રગ્રહણના સમય સાથે પણ સર્જાયેલું છે. તેથી સૂતકકાલ, મુનાવળી મનાયેલ પણતી દરમિયાન તર્પણ તથા શ્રાદ્ધ વિધિ અટકાવવી જોઈએ. ગ્રહણ પૂર્ણ થયા પછી શુદ્ધિકાર્ય પૂરા કરીને વિધિ શરૂ કરવાની સલાહ છે.
દરેક દિવસે શ્રાદ્ધ માટે યોગ્ય તિથિ અનુસાર જ વિધિ કરવી. છેલ્લો દિવસ મહાલય અમાવસ્યા છે, જેમાં ભાષ્યા અનુસાર સર્વાપિતૃ શ્રાદ્ધ પણ કરવામાં આવે છે.